ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત યુવાને દુષ્કર્મ કરતા ચકચાર મચી અમોદ તાલુકાના એક ગામની એક સિત્તેર વર્ષની વૃદ્ધા મહિલા પર પાંત્રીસ વર્ષના યુવકે બળાત્કાર કરતા અમોદ સહિત ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામે છે ભરૂચ જિલ્લામાં અઠવાડિયામાં દુષ્કર્મની બીજી ઘટના સામે આવી હતી બળાત્કારીને પકડવા માટે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિત આમોદ પોલીસની ટીમે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે તામો તાલુકાના એક ગામે રહેતી એક સિત્તેર વર્ષીય વૃદ્ધા પર ગામના પાંત્રીસ વર્ષીય યુવાન શૈલેષ જગદીશ રાઠોડે પંદરમી ડિસેમ્બર તથા બાવીસમી ડિસેમ્બર એમ બે વખત દુષ્કર્મ કરી બળાત્કાર કર્યો હતો કોઈને કહીશ તો જાનથી મારી નાખીશની ધમકી આપી હતી જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે આજ વૃદ્ધા પર એક વર્ષ અગાઉ આજ જ આરોપીએ દુષ્કર્મ કર્યું હતું જે જેલમાંથી જામીન પર છૂટીને આવ્યા બાદ ફરી આજ પર ફરીથી દુષ્કર્મ કરતા તેની હેવાને સામે લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી હતી આમોદ પોલીસ સ્ટેશનમાં ગતરોજ ગુનો નોંધાતા આમોદ પોલીસે વિવિધ પોલીસ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર બી ચલાવી રહ્યા છે યાકુબ પટેલ ભરૂચ ગઈકાલે એક ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ ગામમાં જે ફરિયાદી બેન છે જેઓ પોતે ભોગવનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવેલ છે જે ગુનામાં આ ફરિયાદી બેન સાથે આ ગામનો જે તોમતદાર છે શૈલેષ જગદીશભાઈ રાઠોડ રહે ઈટોળા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેના ખેતરમાં જઈ ઝૂપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ ગામના તોમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના ફરિયાદી છે તેમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુના કામો જે તોમતદાર છે એ હાલમાં નાસ્તો ભરતો હોય તેને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલનું ચાલુ છે અને આ ગુનાની તપાસ અહમદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આમાં ચલાવી રહ્યો છે